બસો એક વર્ષ પહેલાની વાત છે. ભાવનગર જિલ્લાનું કુકડ ગામ અને તેને અડીને આવેલું ખદરપર ગામ, આ ગામનો પ્રસંગ છે. આમ તો એ ઘોઘા અને તળાજા એ બંને તાલુકાની પણ અહીંયા સીમ લાગે છે, એટલે બોર્ડર છે. આ બંને ગામની કથા અને કુકડ ગામમાં ક્ષત્રિય વીર પુરુષ એટલે ગેમલસિંહ ગોહિલ. આ ગેમલજી ગોહિલ શિકારના શોખીન. સ્વાભાવિક છે કે ક્ષત્રિયોને શિકાર એ એમની સાથે વરાયેલો અને એ શિકારની પ્રવૃત્તિ જ્યારે એ જમાનામાં ચાલતી હતી તો એ ગેમલજી ગોહિલ પોતાની બંદૂક વડે એક હરણીનો શિકાર કરે છે. ખદરપર ગામની સીમ છે. જ્યારે હરણીનો શિકાર થાય છે ત્યારે એ ખદરપર ગામના શિવ મંદિરના પૂજારી હરિદાસજી એ શિકાર જોઈને, એ જે શિકાર થયો એ ઘટના જોઈને તેનાથી બોલાઈ જાય છે કે હે જીવ, તે એક સાથે ત્રણ જીવની હત્યા કરી. આ સાંભળીને ગેમલજી ગોહિલ ઉપર કંઈ અસર થતી નથી, કારણ કે ક્ષત્રિય તરીકેનો રૂઆબ અને વીર પુરુષ હતા. એ એ સમયનો શિકારનો એનો નશો, એટલે એના ઉપર ધ્યાન આપતા નથી. હરિદાસજી ત્યાંથી જતા રહે છે. પછી ગેમલજી હરણીની ખાલ ઉતારીને જ્યારે જોવે છે તો અંદર ગર્ભમાં બે બચ્ચા છે. એટલે એ હરણી અને બે બચ્ચા એટલે ત્રણ જીવનો શિકાર કર્યો છે. વાત ગેમલજીને સમજાઈ જાય છે. પછી ગેમલજીને વિચાર આવે છે કે જે મહાત્માએ એમ દૂરથી જોઈને કહી દીધું કે તે એક સાથે ત્રણ જીવનો શિકાર કર્યો છે, ફટ છે તને, તો એ સામાન્ય માણસ ન હોવો જોઈએ. એમને કેમ ખ્યાલ હશે કે હરણી ગર્ભવતી છે અને અંદર બે બચ્ચા છે, એટલે સામાન્ય માણસ નહીં હોય. ગેમલજીને પશ્ચાતાપ થાય છે કે મેં આ શું કર્યું અને એ મહાન માણસની સામે પણ મેં જોયું નહીં અને એમને તિરસ્કાર તિરસ્કાર કર્યો, એમને ધુતકાર્યા, એવું તેમનું વર્તન થઈ ગયું. એ ત્યાં શિવ મંદિર નજીક જાય છે, ત્યાં હરિદાસજીનો આશ્રમ છે. હરિદાસજી કહે છે કે મારે તારું મોઢું પણ નથી જોવું. આ બધો સંવાદ ચાલે છે કે તે આવું કૃત્ય કર્યું છે. પણ ગેમલજીને ખૂબ પશ્ચાતાપ છે. ત્યાં આશ્રમની બહાર ઊભા રહી જાય છે. એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ સતત લાકડીની જેમ ઊભા રહીને ચોધાર આંસુએ રડે છે.
હરિદાસજીને હવે એવું લાગે છે કે ગેમલજીનો માયલો વિંધાઈ ગયો છે, તેમને ખરેખર હૃદય પરિવર્તન થયું છે અને આ સમયે ગુરુબોધ આપી દેવો જોઈએ. એ ગેમલજીને આશ્રમમાં બોલાવે છે અને ગેમલજીને ભક્ત બનાવી દે છે, શિષ્ય બનાવી દે છે અને ગેમલજી ગોહિલનું હૃદય પરિવર્તન થાય છે અને પદો ભજનો લખવાનું શરૂ કરે છે. ગેમલજી ગોહિલ ભક્ત કવિ થઈ ગયા. તેમનો સમયગાળો આમ ભાવનગરના મહારાજા ઠાકોર વજેસિંહજી સાથે જોડાયેલો છે. એક્ઝેક્ટ એમની ઉંમર, વર્ષ, જન્મ તેની માહિતી પ્રાપ્ત થઈ નથી, પણ એ જે સમયગાળો એટલે ઠાકોર વજેસિંહનો સમયગાળો એટલે અઢારસો સોળથી અઢારસો બાવન જેટલો એ સમયગાળામાં ગેમલજી ભક્ત કવિ ગેમલદાસજી થઈ ગયા છે. આ બધી માહિતી અત્યારે એક પુસ્તક દ્વારા, હરીને ભજતા હજુ સુધી કોઈની લાજ જતી જોઈ નથી, આવું ભજન પદ ગામડા ગામોમાં ગવાતું હોય છે અને આપણે પણ સાંભળતા હોઈએ છીએ. ખૂબ પ્રખ્યાત ભજન છે, હરીને ભજતા હજુ કોઈની લાજ જતી નથી. એમના ઉપરથી પુસ્તક તૈયાર કર્યું, એ પણ ખૂબ સારા ભજનિક નરેન્દ્રસિંહ ગોહિલ, તેમનું ગામ પણ કુકડ. અને એવું નોંધવામાં આવ્યું છે કે એ નરેન્દ્રસિંહ ગોહિલ એટલે ભક્ત કવિ ગેમલદાસજીની છઠ્ઠી પેઢી. એટલે અત્યારે પણ ત્યાં ગેમલદાસજીની ડેલી છે કુકડ ગામમાં, ત્યાં નિત્ય સવાર સાંજ ભક્તિભાવના ભજનો ગવાય છે અને પૂજાપાઠનું વાતાવરણ, ભક્તિમય માહોલ હોય છે. અને એ બધી ક્રેડિટ નરેન્દ્રસિંહને અને એ જે વૃંદ છે, જે તેમની ટીમ છે, તેમને ફાળે જાય છે. એ પુસ્તક વાંચવા જેવું છે. મને તેમાંથી બધી વિગત મળી. અને આમ પણ કુકડ એટલે અમારો તો ઘોઘાબારાનો વિસ્તાર છે. અગાઉ ત્રાપજના કવિ કવિ ત્રાપજકર વિશે પણ વાત કરેલી, પણ કુકડના આ ભક્ત કવિ ગેમલદાસજી ભૂલાય નહીં તેવા એ સમયના કવિ. અત્યારના સમયમાં કદાચ બધા લોકોને બહુ તેમનો પરિચય ન હોય, ખ્યાલ ન હોય, પણ આ વાત લોકો સુધી પહોંચાડવી જોઈએ કે કુકડ ગામમાં આવા ભક્ત કવિ ગેમલદાસજી થઈ ગયા. ભક્ત કવિનો તો આપણે નરસિંહ મહેતા, મીરાબાઈ કે જેઓ પોતાને ભક્ત બનાવી દે છે, પણ કવિ હોય છે, કવિ હૃદય, તો એ જ જે ચીલો ચાલ્યો આવ્યો એમાં ભક્ત કવિ ગેમલદાસજીનું નામ એ કુકડના અવશ્ય મુકાવવું જોઈએ. તેમના એક દીકરી એ કેવદરા ગામ, તાલુકો કેશોદ, જિલ્લો જુનાગઢ, એ સોરઠ વિસ્તારમાં દીકરી બેનને દીધેલા. તો પછી તો એ પુસ્તકમાં તો નિરંજનભાઈ રાજ્યગુરુ વિદ્વાન ભજન કલાકાર, તેમણે એમાં નોંધેલું છે. આમ તો ભજન સાહિત્યના તેઓ અભ્યાસુ વ્યક્તિ છે, સંશોધક છે, એ બધી વિગતો મૂકવામાં આવી છે. તો છેલ્લે તેમણે ત્યાં કેવદરા ગામમાં જીવતે જીવ સમાધિ લીધેલી એવું કહેવાય છે. તો આ સંત કવિ, ભક્ત કવિ ગેમલદાસજીની વાત, અને આજે પણ ત્યાં સમાધિ મંદિર છે. એ પુસ્તકમાં એ બધી તસવીરો છે ગેમલદાસજી અને એ કઈ રીતે તેમના ગુરુ હરિદાસજીને એમને શિષ્ય બનાવ્યા અને આ બધી જ વાત તેમાં છે. પણ આ ગેમલદાસજી ભક્ત કવિ કુકડ ગામનું ગૌરવ છે, ભાવનગર જિલ્લાનું ગૌરવ છે. તેમના આત્માને નમન છે.